મોરબી જિલ્લાનો ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં ગ્રામજનોએ ચક્કાજામ કર્યો. મોરબીના હળવદ તાલુકાનું મયૂરનગર અને રાયસંગપર ગામ, આ બંને ગામને જોડતા રસ્તા પર બ્રિજ બનાવવાની માંગ સાથે ગ્રામજનોએ ચક્કાજામ કર્યો. ગ્રામજનોના મતે ચોમાસામાં બ્રાહ્મણી ડેમમાંથી પાણી છોડાતા જ નદી બે કાંઠે વહે છે અને રસ્તો ડૂબી જાય છે. પરિણામે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને 20 કિલોમીટર લાંબો ફેરો પડે છે. રામધૂન બોલાવી ગ્રામજનોએ ચક્કાજામ કરતા પોલીસ દોડી આવી અને 100 આગેવાનોની અટકાયત કરી અને રસ્તો ખુલ્લો કરાવ્યો. તો મોરબીના રાજપર રોડ પર રોડ રસ્તા અને ગટર જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈ અને સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. મોરબી જિલ્લાનો ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં ગ્રામજનોએ ચક્કાજામ કર્યો. મોરબીના હળવદ તાલુકાનું મયૂરનગર અને રાયસંગપર ગામ, આ બંને ગામને જોડતા રસ્તા પર બ્રિજ બનાવવાની માંગ સાથે ગ્રામજનોએ ચક્કાજામ કર્યો. ગ્રામજનોના મતે ચોમાસામાં બ્રાહ્મણી ડેમમાંથી પાણી છોડાતા જ નદી બે કાંઠે વહે છે.